હા, બોલ.
નામ સંગીતાબેન વસાવા છે. હું લીંબાડાથી આવું છું. અમારા ગામના જે ભાજપના કાર્યકર્તાઓ, આગેવાનો, ચૂંટાયેલા માણસો છે, એ અમારી કોસંબા પોલીસને દાબણ કરે છે અને જોર કરે છે અને પછી અમારા આરોપ લગાવે છે, અમારા આદિવાસી પર આરોપ લગાવે છે ખોટા ખોટા, અને અમારી કોઈ અરજી સ્વીકારવા માંગતા નથી, અરજી લેવા માંગતા નથી, અમારો કોઈ કેસ દાખલ નથી કરતા.
એક વાર કે
પહેલી અરજી અમે આપી છે, પહેલો 100 નંબર પર ફોન અમે કર્યો છે, તો પણ અમારું કંઈ સ્વીકારતા નથી એ લોકો. અમને એનો ન્યાય મળવો જોઈએ. અમારા આગળ ત્રણ છોકરાઓને માર્યા છે, 90 દિવસ માટે બહાર કાઢી મૂક્યા છે.
એમને પણ ખોટી
એની પર બી ખોટી ફરિયાદ લખાવે છે. ભણતા છોકરાઓને પોલીસ મારે છે એ લોકોની દાબણથી, અને એ લોકો દાબણ કરે છે, જોર કરે છે. એટલે અમને ન્યાય મળવો જોઈએ અમારા આદિવાસીનો. અને ખોટા ખોટા આરોપો લગાવે છે, અમે સ્વીકારવાના નથી ખોટા આરોપો, કેમ કે એ લોકોને અમારે એ કરવા છે.
કોસંબા પોલીસ સ્ટેશનમાં તમે ત્યાં નવા પીઆઈ સાહેબ આવ્યા છે, એમને મળ્યા?
એને નથી મળ્યા.
એમાં સાહેબ એક વસ્તુ બને છે.
મારી વાત સાંભળો.
એક વસ્તુ, અરજી આપે છે તો જમાદાર ત્યાં પીએસઆઈ સુધી પહોંચવા નથી જમાદારે ધમકાવીને આ લોકોને પાછા રિટર્ન કરી
અમે અરજી આપી
રિટર્ન કરી દીધા.
અમને
અને જ્યારે એ લોકો
મારે જે
એમને
તમે ત્યાં સુધી વાત સાંભળશો નહીં.
હા, ઓસીબી એમને મળતી નથી. One by one બોલો.
તમારો જે મૂળ પ્રશ્ન છે પોલીસ
ચાલો બોલ બેટા, તું તમે બોલો.
મારે જે ભાણેજ છે એને માર્યો છે, તો આ સાઈડથી એક મારે એને પેલી સાઈડ નાખે, પેલી સાઈડથી બીજો મારે એટલે ત્રીજો પેલી સાઈડથી. અમે મારા હસબન્ડ હાથે ગયા છોડાવવા માટે, એનો ફોન આવ્યો હતો, તો પાછા મારા હસબન્ડને અહીંયા મારેલું છે. મારી 3 વર્ષથી દવા ચાલે છે, તો છતાં મને કામે છે.
એમાં અમારી ફરિયાદ અમે 100 નંબર પર કોલ કર્યો, એ લોકોએ કોઈ અમને ભાઈ સાથ સહકાર નથી આપ્યો.
અને અત્યારે એ લોકો પાસે છે, અમારા પાસે કશું હતું.
પોલીસે સાથ સહકાર નથી આપ્યો પોલીસે. તે છતાં પોલીસે પણ સાથ સહકાર નથી આપ્યો.
તમારો મૂળ પ્રશ્ન એ પોલીસ સાથ સહકાર નથી આપ્યો.
પ્લસ બીજું કે અમારા ગામના જે ભાજપના આગેવાનો છે એ એમને સાથ આપે છે. ખોટો ન્યાય માટે એ લોકો એ કરે છે.
હું તમને એ જ વસ્તુ કહું છું, તમે તમારા કહેવા પ્રમાણે એવું છે કે તમને જે હવાલદારને નીચેના જે પોલીસના જે કર્મચારીઓ છે પોલીસ
પોલીસને બી એ લોકો ધમકી આપતા હતા.
વાત તમે સાંભળશો નહીં તો એનો સવાલ જવાબ નહીં આવે, બરાબર છે? તમે ઉપલા અધિકારીને હજી સુધી મળ્યા જ નથી ને? તમારી સમસ્યા કે આવું તમારી સાથે થઈ રહ્યું છે, તમે
અમને ઉપલા અધિકારી સુધી પહોંચવા જ નથી દેતા. પ્લસ બીજું કે એ લોકો પોલીસને ખાખી વર્દીને
હા, એક જ મિનિટ. હા,
ઉપલા અધિકારી જે સાહેબ છે, બરાબર, તમારો મૂળ પ્રશ્ન તમારો અસંતોષ પોલીસથી છે, બરાબર છે? તો તમને એમના ઉપલા અધિકારી સાથે મળાવી દઈએ તો?
સાહેબ, અમે તો એસપી ઓફિસે જવાના છે. એમને
બીજું કે એ લોકો
તમે પહેલા મારી વાત એક ભાઈ વાત તમે સાંભળી લો, સમજી ગયો તમારી વસ્તુ શું છે, સમજી ગયો, બરાબર? તમે એસપી સાહેબની ઓફિસે એટલા દૂર જાઓ, બરાબર? ત્યાં એએસપી સાહેબ મુકાયેલા છે, જે પીઆઈ તરીકે જે છે એએસપી સાહેબ છે, આઈપીએસ ઓફિસર. તમારો પ્રશ્ન સાંભળશે, તમારી સમસ્યા જે છે એનો હલ થશે. તમે એકવાર જે સમસ્યા જે અધિકારી જે ઓફિસમાંથી ઉત્પન્ન થઈ છે, બરાબર છે, તમે એકવાર તેમની સામે રજૂઆત તો કરો તમારી વસ્તુ.
જી જી એમનો ઉપલો અધિકારી છે એને આપણે
ત્યાં આઈપીએસ સાહેબ છે. બરાબર છે. અને એવું હશે તો સાહેબ જોડે પણ હું પર્સનલી એમની જોડે વાત કરી કે આ જે ગામના લોકો લીંબાડા ગામના આવ્યા છે, એમને કોઈ પણ રીતે મતલબ કે એવી ફરિયાદ છે, બરાબર છે, અસંતોષ જે છે, તો આપને આવીને ડાયરેક્ટ મળે એવી વ્યવસ્થા તમે
ઓકે સાહેબ,
અમારી
કરી આપો.
બિલકુલ સાહેબ.
તો તમારી સમસ્યાનું હલ થશે. આપણે અહીંયા તમારી સમસ્યાનો હલ થાય એ જોવાનું છે.
હા, અમારી બે વાત સાંભળો. અમારે બીજી એક ફરિયાદ એ છે કે હમણાં જે પેલા લોકો જે આવેદન પત્ર આપી ગયા એમાં અમારા લીંબાડા ગામના આદિવાસીનું નથી, અમારા આખા સમાજના આદિવાસી બોલેલા છે. એ વાત ખોટી છે. એ લોકો એમ કહે છે કે અમે આદિવાસી લોકો દારૂ ગાળે છે અને અમારા છોકરા તો 3 વાગે પીવા વાળા કોણ છે? એ લોકોના વાળા. પ્લસ બીજું કે એ લોકો જો દારૂ બંધ કરાવે તો અમને ખુશીની વાત છે. અમે આખા ગામને થઈને બધા આખા તાલુકાને બંધ કરાવવા તૈયાર છે.
અને અમારા છોકરાને મારે છે
જે એ લોકો આવેદન આપ્યું એ લોકોને દારૂ વગર નથી ચાલતું તો.
અને અમારા છોકરાને મારે તે બધું ખોટું છે.
તમારું આવેદન છે ને?
અમારા છોકરાને માર્યા તે એ લોકો મામલેદાર પર આવીને એ લોકો આવેદન પત્રમાં કશું લખાયું નથી.
મુદ્દો શું છે ને એ લોકો મુદ્દો શાનો ઉઠાવ્યો?
દારૂને
ભાજપના અને કોંગ્રેસના નેતા એટલે અમે આદિવાસીને દબાઈ શકે એવું ને? અમે દંડામાં માર ખાયા.
કોઈને દબાવવાની વાત નથી. તમે અહીંયા આવ્યા છો, બરાબર છે, દબાવવાની વાત નહીં. આવેદન પત્ર આપ્યા છે તો આપણે એમની વાતચીત તમારી સાંભળી છે, એ રીતે એમની વાત સાંભળવી પડે. આપણે આવેદન પત્ર લઈ લીધું, બરાબર છે. અને એ પ્રમાણે
અને એ લોકો જો ગાય ચરણ ને એવું બધું ખેરી લે છે તે સરકારી ખેતી જમીન, સરકારી જમીન એ લોકો ખેરી લે છે તે.
એ બધા પ્રશ્નો તમે બધા પ્રશ્નો અહીંયા મિક્સ કરશો એક સાથે.
અહીંયા આપણે તકરાર
છે એને ચાલવા દેવો.
પેલો ભાઈ નીચે બેઠેલો છે ને અત્યારે બહુ બોલતો હતો, એને કહેવાનું કે તું હવે આવ, તાર સમજ.
હા, એની પાસે ગયો છે.
તમારો પ્રશ્ન સૌથી પહેલા જે પ્રશ્ન એ છે કે તમારા પોલીસ વાળા તમારા છોકરાને તમને તમારી ફરિયાદ છે, બરાબર
ક્યાં ગઈ?
હા, ને અમારા સમાજનો ફરિયાદ છે કે એક
એ સાચું ખોટું તમારા મગજ મનમાં એવું ભરાઈ ગયું છે, એ તમે ઉપલા અધિકારી પાસે જ્યારે જશો ને ત્યારે એ વધારે સારી રીતે એનું સમાધાન કરી શકશે, બરાબર. તમારી અરજી આવેદનપત્ર હું સ્વીકારી લઉં છું. એ આપણે કલેક્ટર સાહેબને ઉપર એસપી સાહેબને જ્યાં મોકલવાનું હોય છે ત્યાં પોલીસને પણ અમે અમારા તાલુકાની પોલીસ છે એને પણ કાર્યવાહી માટે લખી આપીએ છીએ, લેખિતમાં આપીએ છીએ અને તમારી જે છે તમારા લોકોની મુલાકાત કરાવી દઈએ છીએ.
એમનો અમારે ન્યાય જોઈએ જ છે, મળવો
બિલકુલ અને સાહેબ, એક અપેક્ષા અમે રાખીએ છીએ.
કારણ કે એમના ડિપાર્ટમેન્ટમાંથી એનું સોલ્યુશન આવશે ને.
જી, બિલકુલ.
અને તમારી મુલાકાત કરાવી દઈએ છીએ. તમે જો આ બધા ફોન ને બધું રેકોર્ડિંગ બંધ કરાવો તો આપણે એસપી સાહેબ.